જય મા મોમાઈ. આપણી સવાર થઈ ગઈ, આપણી ગાડી ખાલી થઈ ગઈ હતી ને આપણે અહીંયા હોટલે ઉતારતા ગોંડલ બાજુ. આપણે પહેલો નખાવીએ ગાડીનો ખાડો પૂર નાખીએ, પેટનો ખાડો ભાઈ. દસ હજારનો ડીઝલ નખાવીએ. શું કહો ભાઈ?
હું ગયા ભાઈ, જય ભીમ.
જય ભીમ, જય ભીમ. ભાઈ કે તમારા મામું અમે સબસ્ક્રાઈબર છીએ ભાઈ. હું કીધું આભાર, ધન્યવાદ. જો પંપમાંથી ભાઈ વાંધો નથી આવતો આપણે. આ પૈસા આપણે વાપરવા આપે ભાઈઓ, કાંઈ ન ઘટે. તો ભાઈ આપણે રેતી ચોકે લોડ કરવા જઈએ છીએ, રેતી ચોક ખાવડા બાજુનો ભાઈ. હા ભાઈ, આપણે આવી ગયા છીએ કાંટા ઉપર. હવે જોઈએ લોડિંગ કરીએ. કાકા શું કેવો, મોજમાન? આપણા સબસ્ક્રાઈબર છે કાકા. એ કે તમે લસણ ભરી હતા ને શ્રીનગરથી. હું કીધું હોય ભાઈ. તો ભાઈ આપણે લોડિંગ કરી નીકળી ગયા છીએ, હવે જઈએ આગળ. ભાઈ કમ્પ્લીટ થઈ ગઈ લોડિંગ કચ્છ ભાઈ, કાંઈ ન ઘટે. તો ભાઈ આપણે કોટડા સાંગાણી થઈને ડાયરેક્ટ આપણે રાજકોટ નીકળશું ટંકારાથી ભાઈ. કોટડા સાંગાણી થઈને ભાઈ ડાયરેક્ટ રાજકોટ. કિલોમીટર ઓછા થાય છે ને બાજુ રસ્તાનું કામ ચાલુ છે. ગોંડલમાં બધી જગ્યાએથી અંદરથી રસ્તા બધા બંધ જ છે. ગાડી બાયપાસ એક કાઢ્યો છે, પણ બાયપાસ છે બહુ ખરાબ ભાઈ. ભાઈ આપણે રાજકોટ કને પહોંચી આવ્યા છીએ, રાજકોટ ભાઈ. આપણે રાજકોટ પાર કરીને જો રેલવે ફાટકવાળા પુલીએ પહોંચી આવ્યા છીએ ભાઈ. તો ભાઈ આપણે મોરબી બાયપાસ કને પહોંચી આવ્યા છીએ. મચ્છુ તારા વહેતા પાણીનો પુલિયો આવી ગયો છે ભાઈ. ભાઈ તો ભાઈ સંદીપભાઈએ પચાસ નવ્વાણું ભાઈ ગાડી લીધી છે એક્સેસ. જોઈએ વધાવીએ, અમારી ઢીંગલી બાઈ વધાવે. હા ઢીંગલી બાઈ બધા બધા જ ચોખાને. પેલો પાણી સંદીપ પાણી ભાઈ. આવી રીતના એક્સેસ ન્યૂ મોડલ છે. ભાઈ આમાં નાનકડી ઢીંગલી બતાવે.
ભાઈ આપણે જઈએ છીએ માતાજીએ દર્શન કરવા, દર્શન કરતા આવીએ. ગાડી લીધી છે એટલે આપણે દર્શન કરીને પછી રિટર્ન આવશું ભાઈ. તો આપણો જૂનો ગામ છે ત્યાં માતાજીનું મંદિર છે, ત્યાં આપણે જઈએ છીએ. પણ આવી રીતના જંગલ ટાઈપ બદલી થરાવડા થઈને આપણે આ બદલીને પાયરકા થઈને જવાય ભાઈ, અહીંયાથી બહુ જ શોર્ટકટ થાય. તો ભાઈ આવી રીતના જઈએ છીએ રસ્તામાં ભાઈ જાય છે. જો આપણી ઢીંગલીને બેઠી હોય બધી ત્રણે ત્રણ ભાઈ. ઢીંગલી બેઠી હોય. આપણી જૂની ગાડી હો આને. તો ભાઈ આપણે આવી ગયા માતાજીના મંદિરે ભાઈ, કાંઈ ન ઘટે. ભાઈ આવી ગયા માતાજીના મંદિરે હો ભાઈ. તો ભાઈ આપણે માતાજીના મંદિરે પહોંચી આવ્યા. એ ભાઈ હું મગર દેખાય જો બદલી એ અંદર અંદર ઘૂસી ગયો.
अंदर आले चल लाट किनारे तो बचलो।
જો ભાઈ બદલી ગંગાજીનો વીવો ભાઈ, કાંઈ ન ઘટે. તો ભાઈ આવી રીતના આપણે આવ્યો છીએ, બિસ્કિટ લઈ આવ્યા છીએ. સંદીપભાઈ બિસ્કિટ ને હું કીધું મચ્છીયું હોય તો આપણને થોડાક બિસ્કિટ નાખી દઈએ. તો ભાઈ ગાડીની ખુશીમાં ને સંદીપભાઈનો જન્મદિવસ હતો એટલે ગાડી લીધી હતી ને જો હવે કેડબરી જો ભાઈ ખંજનબેન લઈ આવ્યા છે, ખંજનબેન. હા જો ખંજનબેન જો બસો વાળી કેડબરી લઈ આવ્યા હતા. આયો એક બે ખારાયા.
તો કરો.
હા હા
હા હા આજે ફોન કાઢે. હા હા
આપણે ભારત પંપે પહોંચી આવ્યા છીએ, વરસાણા ચોકડી પાસે ભારત પંપ પાસે. ડીઝલ બીઝલ ફૂલ કરાવીએ. મહારાષ્ટ્રની લોડિંગ છે આપણી. જોઈએ હવે કેટલો ડીઝલ આવે છે. ને ભાઈ, આપણે પચીસ હજારનું ગાડીમાં કામ કરાયો. આપણે હાજર હતા નહીં, એટલે આપણે પચીસ હજારનું કામ કરાવી ને અંજાર પહોંચ્યા. અહીંયા વરસાણા ચોકડીએ પહોંચ્યા છીએ. તો ભાઈ, આપણે આવી રીતના લોગો લખાયો છે ગાડી ઉપર. ભાઈ, કેમ લાગે છે કેજો. મામુની મોજ. ભાઈ, આપણે ભચાઉ કને પહોંચવા આવ્યા છીએ, ભચાઉ ભાઈ. તો ભાઈ, વાગે છે ચાર ને આપણે સામખિયાળી હોટલ જમવા બેઠા છીએ, રોયલ હોટલ કા એ.